હેલો, નમસ્કાર મિત્રો. આજ સવાર આ જ રીતે થાય છે. જો મારો નિર્વાણ ખુશ મિજાજમાં છે અને તે બહુ રમી રહે છે અને હું વોઇસ રેકોર્ડ કરું છું તેમાં બહુ અવાજ આવે છે, કેમ કે મારી જોડે સ્પીકર નહોતું. જે સ્પીકર હતું એ જૂના ફોનનું હતું, તેથી હું ડાયરેક્ટ જ રેકોર્ડ કરું છું. તેથી આ જો એક નાનું ડીઆઈવાય બનાવ્યું હતું સિલાઈ મશીનથી, આવી પોકેટ જે આપણે લગાવીને એના અંદર સામાન રાખી શકીએ છીએ નાનું નાનું, અને બહુ સરસ લાગે છે. જો કોઈને બનાવવું હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, હું બનાવીને મોકલાવી દઈશ. બહુ સરસ લાગે છે. તો બે બનાવ્યા હતા અને આ ટુવાલ હતા જે બજારથી લાવેલા હતા, તો મને હેંગ કરવા માટે એક હેંગર પણ બનાવી દીધું છે, તો ગમે ત્યાં તમે એને લટકાડી શકાય છે. બહુ સરસ લાગે છે એમ કે જોવામાં આવા રૂમાલ, અને પેલું ડીઆઈવાય પણ બહુ સરસ બનાવે છે. અને ગુડી મારા ઘરે આવી ગઈ હતી મારી બેન, અને અમે બધા બેઠા બેઠા વાતો કરતા હતા. અને એ ડીઆઈવાય મેં ત્રણ બનાવ્યા છે. બ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.